મારું નામ ભુરાભાઈ ઠાકોર. હું વોર્ડ નંબર 1માં મારી પત્ની ઉમેદવારી કરી છે. એને બધી સમાજને મારી વિનંતી કે અમારી ભારતીય જનતા પાર્ટીની પેનલને પેનલ ટુ પેનલ વોટ આપી અને વિજય બનાવો. તમારો આપેલો મત અફર નહીં જાય એ હું ખાતરી આપું.
ગણેશભાઈ ડાયાભાઈ ઠાકોર, વોર્ડ નંબર 1નો ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીનો, ને હું વિનંતી કરું છું કે તમામ હિન્દુ, મુસ્લિમ કે સબ ને 16 તારીખ રવિવાર અને વોટ કરી અને એમને વિજય બનાવો અને તમારો વોટ છે કિંમતી છે અને વોટ આલીને વિજય બનાવો.
મુઝમ્મિલ હુસેન મુન્નાવર હુસેન ચૌહાણ ઉર્ફે બાબુજી, વોર્ડ નંબર 1નો ઉમેદવાર. તમામ જનતાને, મારા વોર્ડ નંબર 1ના તમામ ભાઈઓને નમ્ર અપીલ કરું છું કે અમારી પેનલને પેનલ ટુ પેનલ મત આપી અમને વિજય બનાવો એવી તમામ મતદારોને મારી અપીલ છે.